નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
આજ રોજ અમરેલીના ધારી મુકામે લુહાર સમાજના વાળા પરિવારના મઢે આઈ શ્રી ખોડિયાર માના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વાળા પરિવારના કુળદેવી ખોડલધામ ટ્રસ્ટ પ્રમુખ શ્રી નલિનભાઈ વનમાળીભાઈ વાળા તેમજ કિરીટભાઈ વનમાળીભાઈ વાળા તેમજ ગિરીશભાઈ વનમાળીભાઈ વાળા દ્વારા ખોડલ જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સમસ્ત લુહારવાળા પરિવારની આમંત્રિત કરવામાં આવ્યા હતા તેમજ પરિવારના દીકરીઓ તેમજ અન્ય મહેમાનોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તારીખ 25/1/2026ને રવિવારના રોજ સાંજે આમંત્રિત સંત શ્રી કરુણા નિધાન બાપુ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ તેમજ સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા. પ્રસાદી તથા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ તારીખ 26/1/2026ને સોમવારના રોજ ખોડિયાર માતાજીના પૂજન વિધિ તેમજ માતાજીના શણગાર તેમજ માતાજીને સત્તર ચડાવવામાં આવ્યું તેમજ નાની બાળાઓ દ્વારા માતાજીના જન્મદિવસની કેક કાપવામાં આવી. ત્યારબાદ માતાજીને થાળ ધરવામાં આવ્યો તેમજ ખોડિયાર માની આરતી કરવામાં આવી તેમજ માતાજીને ચંદરવો ચડાવવામાં આવ્યો તેમજ માતાજીની ધજા ચડાવવામાં આવી. બહાર ગામથી આવેલા પરિવાર દ્વારા છેડાછેડીની નિવેદ કરવામાં આવ્યા. ત્યારબાદ નાની બાળાઓને ગોવણી કરવામાં આવી. ત્યારબાદ વાળા પરિવાર દ્વારા આવેલા મહેમાનો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું આવ્યો છું શ્રી પંચમુખી હનુમાનજી મહારાજ વાકુંધાર તે આવ્યા છે અને અહીંયા ધારી ગામને આંગણે વાળા પરિવારના સરસ જે મઠ બન્યો છે માતાજીનો, અતિ પાવન. વાળા પરિવાર દ્વારા બધાએ ગોઠીભાઈઓ સરસ 2 મહિના પહેલાં જ આની પ્રતિષ્ઠા મહોત્સવ હતો. આજે સુંદરકાંડનો પાઠ રાખવામાં આવ્યો. અહીંયા આવી અને મા ભગવતીના દર્શન કર્યા. એટલી બધી આનંદ પ્રસન્નતા અનુભવાય કે સાક્ષાત અહીંયા મા હાજર છે એવા આપણને અનુભવ થાય છે. અને મા કુળદેવી તો એટલી દયાળુ મા છે કે રામાયણમાં તુલસી કહે કે દેવી પૂજી પદ કમલ તુમારે, સુરનર મુનિ સબ હોય સુખારે. જે ભગવતીની શરણની વંદના કરી અને ઋષિ મુનિ દેવતા બધા સુખી રહેશે. એની સાક્ષાત મા ભગવતી ખોડિયારમાં, ચામુંડામાં અને બુટ ભવાનીમાં બધા બિરાજે છે. ખૂબ ખૂબ આનંદ થાય છે. બધા અનિલભાઈ, બધા મિત્રોનો ખૂબ આભાર. જય સિયારામ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.